ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરી દ્વારા અમૂલ ફેડરેશનના ચેરમેન વલમજીભાઈ હુંબલ અને નીરવ ગોસાઈની ઉપસ્થિતિમાં પ્રથમ વખત ભારતમાં કેમલની રાજભોગ ફ્લેવર અને ખજૂર ફ્લેવરની આઈસ્ક્રીમ વિધિવત રીતે લોન્ચ કરવામાં આવી. કચ્છ જિલ્લાના પશુપાલકોના ગૌરવ સમાન સૌથી મોટી સહકારી સંસ્થા સરહદ ડેરીની કલગીમાં એક વધુ નવું સોપાન ઉમેરાયું છે, જેમાં દૂધ સંઘના ચાંદ્રાણી સ્થિત આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવી પ્રોડક્ટ અમૂલ કેમલ મિલ્ક આઈસ્ક્રીમ રાજભોગ flavour ખજૂર સાથેનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે, જે સમગ્ર ભારતમાં પ્રથમ છે, જેનું લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલના હસ્તે કરવામાં આવ્યું હતું. અને ભારત દેશમાં પ્રથમ વખત સ્વાદ રસિકો માટે અમૂલ કેમલ મિલ્ક રાજભોગ આઈસ્ક્રીમ આજે વિધિવત લોન્ચ કરવામાં આવ્યો હતો. માત્ર 50 રૂપિયા કિંમત રાખવામાં આવી છે અને 150 એમએલની આ આઈસ્ક્રીમ છે. આ પ્રસંગે વલમજીભાઈ હુંબલની સાથે ડેરીના જનરલ મેનેજર નીરવ ગુસાઈ તથા પ્લાન્ટના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા.
વલમજી હુંબલ, ચેરમેન, સરહદ ડેરી કચ્છ, વાઇસ ચેરમેન, અમૂલ ફેડરેશન ગુજરાત. આજરોજ આમ જોવા જાવ તો ઇન્ડિયાનો પહેલો પ્રસંગ છે, ભારત દેશનો પહેલો પ્રસંગ છે. માન્ય મોદી સાહેબના સૂચનથી આપણે કેમલ મિલ્કનો પ્લાન્ટ ભારતમાં પ્રથમ વખત શરૂ કર્યો અને આજરોજ બધા સ્ટાફના મદદથી આઈસ્ક્રીમ રાજભોગ ફ્લેવર અને વિથ ડેટ્સ, એટલે કે ખજૂરની ફ્લેવર સાથેનો આઈસ્ક્રીમ સમગ્ર ભારત દેશમાં પ્રથમ વખત આજે સરહદ ડેરી મારફત લોન્ચ કરવામાં આવ્યો છે. 125 મિલીગ્રામનું એ પેકેજ છે અને એ પેકેટના 50 રૂપિયા કિંમત છે. અને આ ફ્લેવરવાળી જે આઈસ્ક્રીમ છે કેમલ મિલ્કની, આખા ભારત દેશમાં સૌ પ્રથમ અહીં લોન્ચ કરવામાં આવી છે. એમાં તમામ કર્મચારીઓને અભિનંદન. અમૂલ પણ આ લોન્ચિંગમાં સાથે છે અને એમનું માર્કેટિંગ અમૂલ કરશે, એટલે કે આખા દેશમાં આવતીકાલથી આ આઈસ્ક્રીમ મળતી થશે, એનો અમને આનંદ છે. કેમલ મિલ્કમાંથી આપણે ઘણી આઈટમો બનાવીએ છીએ. આઈસ્ક્રીમ પણ બનાવતા હતા, ચોકલેટ પણ બનાવીએ છીએ, એની ફ્લેવર મિલ્ક પણ બનાવીએ છીએ. અને આજરોજ એમાં વધારે વેલ્યુ એડેડ કરવા માટે અને ઊંટ પાલકોને વધારે વળતર આપવા માટે આ વેલ્યુ એડેડના રૂપમાં આ આઈસ્ક્રીમ આજે લોન્ચ કરવામાં આવી છે. અને આ માટે માન્ય મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર, સરહદ ડેરીને મદદ કરવા બદલ. ભારત માતા કી જય.